નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરવી છે. જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢ દ્વારા ખરીફ 2024 માટે યુનિવર્સિટી ઉત્પાદિત તુવેર, અડદ, તલ અને દિવેલા સર્ટિફાઈડ અને તૂટફૂલ બિયારણ માટે મેળવવા માટેની ઓનલાઈન નોંધણીની છેલ્લી તારીખ 18/5/2024 છે. એટલે કે ઓનલાઈન અરજી ભરવા માટેની જરૂરી શરતો એની વેબસાઇટ ઉપર, જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરવા માટે એની જરૂરી શરતો જેટલી છે, તો એક શરત નંબર 1, ખાતેદાર ખેડૂતોએ આઠોમાં નોંધાયેલ નામ પૈકી કોઈ પણ એક ખેડૂત ખાતેદાર પોતાના આધાર કાર્ડ સાથે એક જ અરજી કરી શકશે. જો એક કરતાં વધુ અરજી માલુમ પડશે તો વધારાની બધી જ અરજીઓ રદ થવાના પાત્ર છે. શરત નંબર 2, તુવેર, અડદ, તલ અને દિવેલા બિયારણની નોંધણી માટેની અરજી ફક્ત ઓનલાઈન સ્વીકારવામાં આવશે, કે એટલે ઓફલાઈન નથી. શરત નંબર 3, આગામી ખરીફ 2024 ઋતુમાં ખેડૂત મિત્રોને વાવેતર માટે તુવેરમાં GJP 1 જે સુધારેલી જાત છે, અડદમાં GU 2 નંબરનું સર્ટિફાઈડ ટૂથફુલ તથા તલમાં GT 6 અને દિવેલામાં GCS 9 જાતનું ટૂથફુલ બિયારણ જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢ ખાતે ઉપલબ્ધ હોય, ખેડૂત મિત્રો પોતાની જરૂરિયાત મુજબ ઉપરોક્ત પાક પૈકી કોઈપણ એક પાકની જાતનું બિયારણ માટે અરજી કરી શકશે. જે જાતમાં અરજી કરી છે તે જાતનું બિયારણ મળવાપાત્ર રહેશે. ખેડૂત મિત્રોએ અરજી જે જાતની ઓનલાઈન અરજી કરી હશે તે જાતનું બિયારણ આપનો નંબર આવે ત્યાં સુધી અથવા તો જથ્થો ઉપલબ્ધ હોય ત્યાં સુધી આપની ઓનલાઈન અરજી મુજબ વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં તુવેર અને અડદમાં 20 બેગ એટલે કે 40 કિલો તથા તલમાં 5 બેગ 5 કિલો અને દિવેલમાં 5 બેગ 10 કિલોની મર્યાદામાં મળવાપાત્ર થશે. શરત નંબર 4ની જો વાત કરું તો ખેડૂત મિત્રો જેમની અરજી મંજૂર થશે તેઓની અરજીમાં રજીસ્ટર કરેલ મોબાઈલ નંબર ઉપર બિયારણના વેચાણ વિતરણ અંગેની એસએમએસથી જાણ કરવામાં આવશે. બિયારણ બીજ વિજ્ઞાન અને તકનીક વિભાગ એટલે કે મેગાસીડ કૃષિ મહાવિદ્યાલય જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે લેવાનું રહેશે, એટલે ત્યાંથી જ લેવાનું રહેશે. શરત નંબર 5માં જોઈએ તો ઓનલાઈન અરજીની નોંધણી થયા બાદ ઓનલાઈન પાવતીની પ્રિન્ટ કાઢી તેમાં અરજદારની સહી કરવાની અને બિયારણ લેવા આવતી વખતે પાવતી જમા કરવાની રહેશે. શરત નંબર 6, બિયારણ ખરીદી માટે ખેડૂત મિત્રોને ફાળવવામાં આવેલ તારીખ એ જ જે તારીખ આવેલી હશે એ જ તારીખે બિયારણ મળશે. એટલે કે ખેડૂત મિત્રોએ જે તારીખ બિયારણ લેવા આવવાના માટે ફાળવવામાં આવે તે તારીખે જ લઈ જવાનું રહેશે, અન્યથા તારીખ બાદ ખેડૂત મિત્રની અરજી અમાન્ય ગણવામાં આવશે.
શરત નંબર 7, બિયારણની ફાળવણી માટે આપના દ્વારા કરવામાં આવેલી ઓનલાઈન અરજીની ચકાસણી અધિકૃત કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ ડ્રો કરવામાં આવશે. એટલે કે ખેડૂત મિત્રો, આનો ડ્રો થશે. જેટલા ખેડૂતોએ એની અરજી કરી છે એનો ડ્રો હશે અને ડ્રોની અંદર આપણું નામ નીકળશે તો તમને આ વસ્તુ મળવાપાત્ર રહેશે. અરજીમાં તુવેર, અડદ, તલ અને દિવેલી જાતની નોંધણી એકવાર થઈ ગયા પછી સુધારો થઈ શકશે નહીં. એટલે કે ભૂલ રહી ગઈ હોય તો વેરીફાઈ કરી લેવું ટૂંકમાં અરજી કરતી વખતે. શરત નંબર 9ની જો વાત કરું તો જે ખેડૂત મિત્રોએ ખરીફ 2024 ઋતુમાં વાવેતર માટે ઓનલાઈન અરજી કરી હોય તેઓને જૂનાગઢ કૃષિની વેબસાઇટ ww.jau.in પર બિયારણ વિતરણ અને ભાવ પાકની સંબંધિત માહિતીમાં જોતું રહેવાનું રહેશે. હવે એની મિત્રો આની અંદર લિંક આપણે મૂકશું જ. એની અંદર તમારે ઓનલાઈન કરવાનું છે. ઓનલાઈનની સહેજ માહિતી આપી દઉં તો ખેડૂતનું પૂરું નામ, Aadhaar number, mobile number, email address, બિયારણની પસંદગી, એટલે કે બિયારણમાં તમારે કયું બિયારણ જોઈએ છે, GJP 1 તુવેરનું, અડદનું GU 2, તલનું GT 6 અથવા તો દિવેલા GCS 9, આ કોઈપણ વાકમાંથી એક સિલેક્ટ કરવાનું રહેશે. સાથે બેંકનું નામ, તમારી જે બેંક આવતી હોય તો તે બેંકનું નામ લખવાનું છે, bank account number, IFSC code, સાથે પોતે ખેડૂત હોવાનો પુરાવા તરીકે 8 પ્રમાણે જે જમીનમાં છે તો એ જિલ્લો પસંદ કરવાનો છે. અહીંયા હું તમને વાત કરું તો તમામ જિલ્લા લાગુ પડેલા છે. અમદાવાદ, અમરેલી, આણંદ, અરાવલી, બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર, બોટાદ, છોટાઉદેપુર, દાહોદ, ડાંગ, દેવભૂમિ દ્વારકા, ગાંધીનગર, ગીર સોમનાથ, જામનગર, જુનાગઢ, કચ્છ, ખેડા, મહેસાણા, મહીસાગર, મોરબી, નર્મદા, નવસારી, પંચમહાલ, પાટણ, પોરબંદર, રાજકોટ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર, તાપી, વડોદરા અને વલસાડ. આ રીતે જે જિલ્લા બતાડેલા છે એના તાલુકા બાજુમાં આવી જાય, એની બાજુમાં તમારું ગામ હોય એ, અને જે જમીનમાં ખાતા નંબર હોય એ નાખવાનો, ખાતા નંબર ફરીથી નાખવાનો છે. અને એક સોગંદનામું ઓનલાઈન સિસ્ટમમાં છે, એ સોગંદનામામાં જે બોક્સ છે એમાં તમારે ટીક મારી દેવાનું રહેશે. આથી હું લખી આપું છું કે ઉપરોક્ત અરજી મેં જાતે કરેલી છે, ઉપર મુજબની શરતો મેં વાંચેલી છે. બિયારણ લેવા સમયે અરજી તથા અરજીમાં દર્શાવેલ આધારોની અસલ નકલ રજૂ કરવા હું બંધાવું છું. એટલે કે આની સાથે તમે જ્યારે ઓનલાઈન કરો એની પ્રિન્ટ અને તમારો વારો આવી જાય તો તમારા તમામ ડોક્યુમેન્ટ પણ સાથે રાખવાના છે. હવે બીજી વાત કરું તો બિયારણ માટેની માહિતી માટેની નંબર પર ફોન કરવો, માહિતી માટે આ નંબર ઉપર ફોન કરવો. કામકાજના સમય દરમિયાન એટલે કે રજા હોય ત્યારે નહીં, તો કયા નંબર ઉપર ફોન કરવાનો? મેગાસીડ, જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી, જૂનાગઢ, 0285 2677450 અને બીજો નંબર છે એનો 2675070. આ નંબર ઉપર તમે ફોન કરી શકો છો. કોઈ કામગીરી હોય બિયારણ બાબતની તો ફોર્મ ભરતી વખતે કાનૂન તકનિક મુશ્કેલી આવે તો પણ તમે કામકાજના સમય દરમિયાન એનો નંબર છે 0285 267 20 80 અને 90. આ નંબર ઉપર તમે ફોન પણ કરી શકો છો. તો સૌ ખેડૂત મિત્રોને મારી અપીલ છે, તલ, મગ, અડદ જે વાત કરી તમને દિવેલા, એ વસ્તુની જરૂરિયાત હોય તેવા ખેડૂતોએ ઓનલાઈન ખાસ રિપીટ કરી દઉં છું, એની તારીખ છે 18/5/2024 સુધીમાં, એટલે કે વહેલી અરજી કરી દેવી અને એ ડ્રોમાં તમારું નામ આવશે તો તમને આ બિયારણ મળવાપાત્ર થશે. ધન્યવાદ સાથે રાજેશ વોરા, આભાર.